બોડેલી રેલવે યાર્ડ નજીક LevelCrossing નં. 65 4 દિવસ માટે તાત્કાલિક બંધ રહેશે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. Bodeli railway યાર્ડની બાજુમાં આવેલા LevelCrossing નં. 65 પર ટ્રેક સ્ટ્રક્ચર ઓવરહોલિંગ અને માર્ગ સપાટી સમારકામ કરવાની જરૂરિયાતને કારણે પશ્ચિમ રેલવે વડોદરા વિભાગે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. 28 નવેમ્બર 2025 સવારે 6 વાગ્યાથી 1 ડિસેમ્બર 2025 રાતે 11 વાગ્યા સુધી ભારે વાહન વ્યવહારને કારણે માર્ગ ખૂબ જ નુકસાનગ્રસ્ત બન્યો છે. તેમજ ટ્રેકની ગીટી બેલાસ્ટ ધૂળના જમાવથી જામ થઈ જતા ટ્રેન સલામતીને જોખમ ઊભું થતા આ કામગીરી તાત્કાલિક હાથ ધરવામાં આવી રહી છે. વાહનોને નીચે ગામો મારફત લક્ષ્મી કોટન રોડ, ઢોકલિયા, બોડેલી તરફ ડાયવર્ટ કરવામાં આવશે. ગોલા ગામડી, સંખેડા હાટ, ખુનવડ, ભાટપુર, લાછરસ, કોસિંદ્રા, ચલામલી, ફેરકુકા, ચુડેલ, સિધલ, જાંબુઘોડા, ડુંગરવાટ, તારાપુર, પાવીજેતપુર. પશ્ચિમ રેલવે દ્વારા જિલ્લા કલેક્ટરને ટ્રાફિક બંધની મંજૂરી, ડાયવર્ટ વ્યવસ્થા અને પૂર્વ જાણકારી આપવામાં સહકાર આપવા વિનંતી કરવામાં આવી છે. નાગરિકોને અપીલ છે કે તેઓ આ 4 દિવસ દરમિયાન વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરીને સહકાર આપી તાકી સમારકામ વહેલી તકે પૂર્ણ થઈ શકે. ReporterSakilBaloch દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.